ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો વ્લોગમાં. આજની દિવસની શરૂઆત સવારે વહેલા વહેલા થઈ જશે, નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. નાસ્તામાં બનાવ્યા છે આજે થેપલા. જો થેપલા બનાવીને તૈયાર કરી દીધા છે. મારા દક્ષુભાઈના સાહેબ માટે નાસ્તો બનાવી દીધો છે અને હવે કામ કરવાનું ચાલુ છે ને આજે જવાનું છે બહાર, સાહેબને દવાખાને લઈને જવાનું છે. તે પહેલાં બધું કામ કરી લઈએ અને પછી જઈએ સાહેબને લઈને દવાખાન. અને મારા દક્ષુભાઈ ઉઠી નહીં ધોઈને તૈયાર થઈ જશે ને જો થેપલા બનાવી તે ઘરમાં તો ધુમાડો ધુમાડો થઈ ગયો છે. એટલો ધુમાડો ધુમાડો થઈ ગયો. આ બાયણું બનશે ને શિયાળાને લીધે, એટલે ઘરમાં તો થેપલાનો ધુમાડો ધુમાડો થઈ ગયો છે. દક્ષુભાઈ જો બહાર કેટલો ધુમાડો ધુમાડો થઈ ગયો છે. દક્ષુભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું બેટા,
બસ શાંતિ.
શાંતિ? નહીં લીધું?
હા, હજુ મારે ઠંડી તો લાગે જ ને.
ઠંડી લાગી? દક્ષુ કાલ તો જેવું થયું ખબર?
હમ.
કાલ તો હું દેવાંશને નવરાવતી હતી ને હોદના, તે તો એવો ધરું છે એવો ધરું છે ને, તે ભાઈ એ અમે તો ફટફટ નવરાવી દીધો અને ફટફટ કપડાં પહેરાવીને પછી ધૂસો ઓઢાડી અને ઊંઘાડી દીધો તાણા.
એસી વાળા રૂમમાં ઊંઘા દેવો તો એસી કરી.
ના, એ ઊંઘાડે તો હું બુડા આવું કરાય? ભણિયાને કે એસીવાળા રૂમમાં ઊંઘાડવાનું, આવું કરવાનું હોય બુડા?
મજાક કરું યાર.
હું મજાક આવું બિચારાને ઠરી
અમારા વ્યુઅર્સ જોડે મજાક કરતો હતો.
એવું મજાક ના આવે ને તાર શિયાળામાં ફાલતુ મજાક કરીએ. એ ભણીએ ચલો ઠરી ગયો. પછી મને તો દયા આવી જાય, બહુ જ દયા આવી જાય પછી છે.
તે ના, તે કને કીધું તું નવરાવાનું?
પણ કાલે એકતા કે મોથામાં માટી માટી કર્યું કે મમ્મી માટી બહુ ભરી હતી મોથામાં, તે કાલ વળી શેમ્પૂથી મોથું ધોઈને નવરાયો. તે પછી હા ધૂસ ધૂસો ડબલ હરો કરે ધૂસ્યો અને કપડાં તો પહેરાવી અને ફટફટ પહેરાવી દીધા, સ્વેટર ને બેટર બધું એ. અને પછી હે ને ઓઢાઈને ઊંઘાડી દીધો. તે અડધો કલાક ઊંઘાડ્યો, પછી એકતા ફોન કર્યો તે લઈ જાય એકતા.
હમ હમ.
બોલ દક્ષુ, આવું કામકાજ છે આપણું
બિચારા છોકરા.
તાણ. હવે આજ તો નહીં નવરાવો, આવો ઠંડ ઠરી જાય બિચારો. આજ તો હું નહીં નવરાવું.
દર્પણ ઊંચું કરાવો ને થોડું.
હા
આમ કરો તો કશું દેખાતું જ નહીં, આમ તો તાણા દેખાય.
કે દર્પણ ઊંચું કરાવો તે તિજોરીનું છે તો પેલા રૂમમાં કબાટનો સી કેટલો.
પણ ટેવ અહીંયા પડી ગઈ છે તો તો ક્યાં જાય?
હવે સ્વેટર પહેરવાનું
સ્વેટર તો પહેરો તો ઠંડીનું મરી જવાય.
નહીં એ જ મોટું કોમન નહીં શિયાળામાં.
હા, શિયાળામાં તો રોજ નાહવાનું જ ના હોય, અઠવાડિયામાં ત્રણ દિવસ જ નાહવાનું હોય.
એવું
ઓહો, શાસ્ત્રો એવું કઈ.
શાસ્ત્રો કોઈ ને, પણ આપણા બાપ દાદા તો એમ જ કોઈ રોજે રોજ નહીં લેવાનું.
ઓહો, એ તો ઉનાળા અને ચોમાસામાં બરોબર, શિયાળામાં તો અઠવાડિયામાં ત્રણ વખત જ નાહવાનું હોય.
ના ના ના, આવું પડે નહીં, રોજ દીવાબત્તી કરી અને પછી જવાનું. લેડો હવે તમારે નાસ્તો ભરી આલો, તમે લઈને જતા રહો હેડો.
હો.
અગિયાર વાગી ગયા છે, કામ બધું કરી લીધું, હવે જવાનું છે દવાખાને. કપડાં ધોવા છે હજુ તો મારા મશીનમાં આજે વધારે કપડો હતો બધાનો, બે બેન ત્રણ ત્રણ જોડ, કાલે બેસણાનો ને એ બધો હતો ને એટલે. અને જવાનું છે હવે દવાખાને, પણ હજુ સાહેબ આવ્યા નથી. સાડા અગિયાર તો થઈ ગયા, હજુ આવ્યા નહીં સાહેબ. ચાર આવી ખબર નહીં હવે. હજુ દવાખાને તો જવાનું સાડા બાર થતા થતા પહોંચી જવાનું, કારણ કે એક વાગે ડૉક્ટર જતું રહેશે. એટલે સાહેબ આવી જાય તો સારું જલ્દી, એટલે ફટફટ નીકળી જઈએ દવાખાને જવા માટે. ગવાર ખરીદવા ચાલુ કરી દીધું.
કેટલો લેવો લ્યા?
શું ભાવ છે?
સોનો કિલો.
એટલો બધો? હા સાહેબ, એટલો બધો?
ઉપર ગરમ રાખ.
હેડો, એક કિલો લીધો સાહેબે. દેશી, આ દેશી ગવાર ને ખેતરનો. જો પહેલાં અમે બહુ ખાતા હો આવું મારા પિયરમાં આવું નહીં સાહેબ. સાહેબ ગવાર લઈને અમે હવે નીકળી જઈએ દવાખાને જવા માટે. અમે સાહેબ ગવાર લઈશી જુઓ. હવે કેટલા બાર તો વાગવા આવ્યા ને સાડા બાર એ પૂણા એકે તો ડૉક્ટર જતાય રહે છે. અને હજુ તો ગવાર લઈશી, ચાણો અમે પહોંચીશું ને ચાણો દવાખાને જઈશું ને ફટફટ હકારીશી પછી તો. અને એમનો ગવાર બહુ ભાવે સારો શાક, એટલે વળતા આવીએ તાણ થઈ રહ્યો હોય છે, એટલે તમે અત્યારે લઈ લેવાનો. રોડ ઉપર છે, આ રોડ ઉપર આ ભાઈ વેચે છે. રગવા કરતા હતા ને અહીંયા હવે ચા પીવા આવી ગયા સાહેબ. તો મોડું થતું હોય દવાખાને જવાનું, અને કે હવે મને સુગર થોડી ઘટે એવું લાગે છે તે ચા પીવો છે, તે હવે ચા પીવા જતા રહ્યા. શું કરવાનું કહો? હવે રાહ જોઈએ તાણ બીજું શું કશ. ટાવર જોડે હવે આ ચા પીવા જાય. બોલો શું કરવું? ચડાવી દીધો નશો? હા હેડો બેસી જાઓ, હેડો ફટફટ. આ રોડ કયો છે એ કોમેન્ટ કરીને કહેજો. જે કલોલમાં રહેતા હોય ને એ બધા કોમેન્ટ કરીને કહેજો કે આ રોડ કયો છે. દવાખાના આવી ગયા.
સ્લો.
સાહેબ હવે બતાવીને આવ્યા, રિપોર્ટો કરાયા ને હવે સાહેબ દવા લોઈશી. હવે દવા લઈને જઈએ ઘેર. હવે એટલે બે વાગવા આવ્યા છે. હવે આવી ગયા ઘરે. ઘરે આવીને તો હું કપડાં હુકવવાના મૂકીને જતી, મશીન ચાલુ હતું એટલે તે કપડાં હુકવી દીધા અને કામ તો બધું કરીને જતી એટલે વાંધો નહોતો, પણ કપડાં હુકવવાના એકલા બાકી હતા તે કપડાં હુકવી દીધા. ને હજુ આજ તમારે કેટલા સાડા ત્રણ થઈ ગયા અમને આવતા આવતા, સાડા ત્રણ વાગી ગયા લ્યો આવતા આવતા તો અગિયાર વાગ્યાના જતા હતા, સાડા ત્રણ વાગે ઘેર આવ્યા છીએ. હવે હું આરામે કરણ કરશું નહીં, હવે તો પતી ગયો દાડો, જતો રહ્યો આખો. દવાખાનામાં અને સાહેબને કોઈક ઓપરેશન કરાવવાનું કહ્યું છે ડૉક્ટરે, એટલે હવે જોઈએ ટાઈમનું સેટિંગ ને બધું સેટિંગ કરીને પછી વિચારીશું કેવું ઓપરેશન કરાવું ના કરાવું એવું. એટલે જે થશે એ આગળ આગળ તમને બતાવતા રહીશું. ઓપરેશન કરવાનું થશે તો એ તમને બતાવીશું, નહીં કરવાનું થાય તો એ તમને બતાવીશું. એટલે જે થાય આગળ આગળ બતાવીશું. તો જોતા રહેજો મારા વિડીયો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પ્યારી પ્યારી કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. દવાખાનામાં કેટલી વાર લગાડી, નંબર આવતો વાર લાગી, પછી બિહાર રાખે રિપોર્ટોને એવું કરવાનું હતું, કોણના ને એવા રિપોર્ટો કરવાના હતા, તે બધા રિપોર્ટોને એવું કર્યું એટલે વાર લાગી જાય ને, પણ આવવાનું જવાનું બધું નહીં, એટલે ખાસો ટાઈમ તો દવાખાનામાં જ્યો. પણ હવે જે થાય ખરું, હવે હેડો બેહીએ દાડો, બીજું શું કરીશું. હું અને દેવાંશ બે જણા બેઠા છીએ. દેવાંશભાઈ અમારા ઉઠતા નહીં, જેટલું ઉઠાડવાની કોશિશ કરું પણ ઉઠતો જ નહીં. એ રોય છેલ્લા સો વાગી જાય તો એ ઉઠતો નહીં. એ દેવ, ઉઠવું નહીં બેટા, ઉઠવું નહીં બેટા, આઈ જે લે, હશે હશે, ઉઠતો નહીં. બોલો, ઓઢી ઓઢીને ઊંઘી જે ઊંઘી જે, ઉઠતો જ નહીં. દેવ, એ દેવ, દેવ આ બાજુ જોજે બેટા, જો હું દેખાવ દેવ, ઉઠતો જ નહીં. જોજો કેટલું ઉઠાડવાની કોશિશ કરું પણ ઉઠતો જ નહીં. દેવાંશ એ એક તાઈ જોજે, ઓઢીને ઊંઘી હોય તે ઉઠતો જ નહીં. શું લાયા બેટા? શું લાયા? હેપી લાયા? અને હમું હમું જોજે મારા. હવે ઊંઘ ઉડી જાય ને, વદરા આયા એટલે ઊંઘ ઉડી જાય ને. ચોકડા આવ્યા હતા વદરા? બે આવ્યા હતા. બે બે બોલતા આવડી ગયું એકતા.
એકલું બે જ બોલો.
ના, આખું બોલો, એકથી દસ સુધી બોલો.
બોલો. હું હું
એક બે બોલજે દેવાંશ. વન ટુ
વન વન બોલ વન.
એ તાર જોડે નહીં બોલતો, બોલો ન કર.
નહીં લેજો, નહીં લેજો.
દેવાંશ વન.
આમ બોલ વન. પેલી મિયા વાઈકી દુકાને બોલજે વન.
ચોકણ આવે?
દુકાને.
વિડીયોનો આટલા જ એન્ડ કરીએ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.